ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patelને અમારે કહેવું છે કે તમે સમગ્ર રાજ્યના તો વડા છો, પણ ગુજરાતના ગૃહ વિભાગના પણ વડા છો, અને જો તમે જ માતા અને પિતા થઈને તમારા સંતાનોને ચોર સમજવા લાગશો તો તમારા સંતાનો ન્યાય માટે કોની પાસે જશે? એક નાનકડી ઘટના છે, એક નાનકડો વિષય છે, એક નાનકડી વિનંતી છે જે તમારા સુધી પહોંચાડવી છે, આ તેની વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું prashant dayal. હું અત્યારે વાત કરવા માગું છું ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel સાથે અને વિનંતી કરવા માગું છું કે ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા જે કર્મચારીઓ છે તેના તમે માતા પિતા છો, કારણ કે તમે કેબિનેટ ગૃહમંત્રી છો. ગૃહ વિભાગ તમારા તાબામાં આવે છે અને ગુજરાતની સવા લાખ પોલીસ તમારા ઈશારે, તમારા આદેશનું પાલન કરે છે અને કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ કરે છે. તમે અને તમારા ગૃહ વિભાગે એક નિર્ણય કર્યો છે. નિર્ણય એવો છે કે ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટરોને પાંચ વર્ષ પૂર્ણ થાય એટલે તેને માત્ર તે શહેરમાં જ નહીં, પણ એ રેન્જમાં જ નહીં, પણ આસપાસની તમામ રેન્જમાં આજીવન ફરજ બજાવવા નહીં આવવાનું. આવો નિર્ણય કેમ લેવો પડ્યો તેને તમને ખબર હશે, કારણ કે તમને બ્રીફિંગ એવું થયું હશે કે ગુજરાત પોલીસમાં સબ ઇન્સ્પેક્ટર અને ઇન્સ્પેક્ટરો છે એ બહુ જ કરપ્શન કરે છે અને એના કારણે જ તમે આ નિર્ણય લીધો હશે. તે બહુ જ સ્પષ્ટ છે. તમને જે બ્રીફિંગ થયું તમે તેને સાચું માની લીધું. આ બ્રીફિંગ અર્ધ સત્ય છે, કારણ પોલીસ ભ્રષ્ટ નથી એવું નથી, પોલીસ ભ્રષ્ટ છે, પણ તમે જે વ્યવસાય સાથે સંકળાયેલા છો તેના કારણે તમને ખબર હશે કે ભ્રષ્ટાચારની જો યાદી બને તેમાં પોલીસનો ક્રમ લગભગ સત્તરમાં કે અઢારમાં ક્રમે આવે છે. પોલીસ રસ્તા ઉપર પૈસા લે છે માટે પોલીસ ભ્રષ્ટ છે તેવું લોકોને લાગે છે. ભ્રષ્ટાચારની રકમ અને ભ્રષ્ટાચારના આંકડા જોવા જઈએ તો પોલીસનો ક્રમ પાછળ આવે છે. અમે પોલીસના આ ભ્રષ્ટાચારને ન્યાયી પણ ઠેરવતા નથી, છતાં જે દંડો ઉગામમાં આવ્યો છે ન્યાયના નામે તે માત્ર પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને ઇન્સ્પેક્ટર ઉપર ઉગામમાં આવ્યો છે. કોઈ પણ વિભાગમાં ભ્રષ્ટાચાર ના થવો જોઈએ, જે તમારી નેમ છે એ ખૂબ સારી છે, પણ અમને લાગે છે કે પીએસઆઈ અને પીઆઈ માટે તમે આજે નિર્ણય કર્યો છે તે એક તો અન્યાય કરતા છે, સાથે કેટલીક ગેરસમજ સાથેનો છે. કોઈ પણ માણસ જ્યારે સરકારી નોકરી મેળવે ત્યારે તેની ઈચ્છા હોય છે કે તે જીવનનો એક અમુક હિસ્સો પોતાના પરિવાર સાથે પણ ગુજારે, પણ આ નિયમ એવો ઘડી નાખ્યો છે કે હવે કોઈ પોતાના પરિવારને સ્થાયી કરવા માગતું હોય રાજ્યના કોઈ વિસ્તારમાં તો ક્યાં સ્થાયી કરવું તે મોટો પ્રશ્ન ઊભો થયો છે. આ નિર્ણય સાચો છે કે ખોટો અત્યારે તેની ચર્ચા કરવા કરતાં હું એટલું જ કહેવા માગીશ, કારણ કે તમે નિર્ણય કર્યો છે એટલે તમારો ગૃહ વિભાગ કે ગુજરાતના ડીજીપી આ નિર્ણયને ન્યાય ઠેરવવાનો પ્રયત્ન કરશે. પણ બધું જ કાયદાથી ચાલતું નથી અને એ નક્કી કરવું પડશે આપણે કે માણસ કાયદા માટે છે કે કાયદા માટે માણસ છે. તો હું એવું કહીશ કે આપણે માણસનો વિચાર કરવાનો છે. કેટલાક લોકો ચોર છે એની સજા તમે બધા જ પીઆઈ પીએસઆઈને ન આપી શકો. આ નિર્ણય લેવાઈ ચૂક્યો છે. વિનંતી એટલી જ છે, અમારી પાસે તમારા વિભાગમાં ફરજ બજાવતા પીઆઈ પીએસઆઈ આવે છે, તે તમારી સામે રજૂઆત કરી શકતા નથી, કારણ કે તમારી સામે રજૂઆત કરવામાં આવે તો તેને અશિસ્ત ગણી શકાય. હવે આ નિર્ણય લેવાઈ ગયો છે એટલે પાછું ન ફરી શકાય તેવું પણ ન હોય. મને ખબર છે કે તમે પ્રમાણિકપણે પ્રયાસ કરો છો અને અનેક વખત ખોટો નિર્ણય તંત્ર દ્વારા લેવાઈ જાય ત્યારે તમે લોકહિતમાં તમારા નિર્ણયો બદલ્યા છે. તો વિનંતી છે, અહીંયા તમારા જ સંતાન છે આ ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટરો, તેમની ઉપર રહેમ કરવામાં આવે અને આ પ્રકારનો અન્યાય નિર્ણય થયો છે એવું તમને જો લાગતું હોય, મારી વાત સાથે તમે સંમત હો તો આ નિર્ણય ફેરવી શકાય. એક પિતા આ નિર્ણય બદલે તેમાં પિતાએ નીચા જોણું નથી. પિતા પોતાના સંતાન માટે કંઈ પણ કરી શકે છે અને તમારે કરવું જોઈએ એવી અમારી વિનંતી છે. આ વિનંતીને તમે ગ્રાહ્ય રાખજો તેવી ઈશ્વરને પ્રાર્થના છે, કારણ કે તમારા સંતાનો ખુશ થશે અને તેમના મનમાંથી હાશકારો નીકળશે ત્યાં રાજ્યને અને તમને જરૂરથી આબાદ કરશે. તો આ છે Navajivan News. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો. તમે પણ આ સરકારનો હિસ્સો હો તો આ લાગણી સરકાર સુધી પહોંચાડજો. અત્યારે મને અને મારા સાથી જયંતને રજા આપો એ પહેલાં બેલ આઇકોન જરૂર દબાવો, અમને તમારા નંબરની પણ જરૂર છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.